હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ આપ્યો જે લોકો એની ઉપર હુમલા કર્યા એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની સ્પષ્ટતા કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું દાંડિયા રાસ હોય મારે કોને પ્રવેશ મારે નક્કી કરવાનું હોય કોઈ અન્ય ધર્મ નો છું અમારા રામનાથપુરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી કરીને જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગાયા છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું માત્ર ભાજપના ઇશારો સ્પષ્ટ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આજે નવી નવરાત્રીઓ અને આજે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કઈક ને કઈક બનાવો હિન્દુ હિન્દુઓ દીકરાઓ કે છેડતી નથી કરતા એવું છે કે કે ખાલી એક જ ધર્મ ના કરે છે એવું નથી દરેક ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય જ છે કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય એટલે આ વસ્તુ તો બંને ધર્મ ના લોકો ને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં જ રસ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપ ની અંદર ભાજપના ઈશારે કરતા હોય ભાજપને વિશ્વ હિન્દુ પરિષદ માં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદ ને છું કે તમે જે પાર્ટીને પાર્ટીને ટેકો છો એ કે લઘુમતી લઘુમતી મોરચો છે એ કેન્સલ કરી નાખે એને રદ કરે અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપનો એની અંદર પણ ઓસ્માન ભીણ છે તો ઓસ્માન ભીડ ને કાઢી નાખો ને ભાઈ જે દલિતો ને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે એને શું ન્યાય માંગે છે અને જે સ્થળે આવા બનાવો બન્યા છે એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મ ના લોકો આવીને જો કઈક હિન્દુ ધર્મ ને કઈ હોય તો હું કઉ છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો અને જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને

એ વસ્તુ યોગ્ય નથી આપણા ધર્મ ની અંદર પણ ઘણા લોકો છે હું એ કહું છું આ વિશ્વ હિન્દુ પરિષદ એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ધર્મ ની અંદર ઘણા લે ભાગુ સાધુઓ જયારે માતાજી ની વિરુદ્ધ માં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના સાધુ એ બહાર આવવું પડ્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો

કે તમે ધર્મ ના રક્ષક હો તો તમે જે દલિત સમાજો ને અન્યાય થયો છે જે હિન્દુ દલિતો ને અન્યાય થયો છે એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે